નબીપુરમાં સૂફી સંત પીર ખોજાનદીસા બાવાનો સંદલ, સર્વધર્મ સંભાવનાનો અનોખો સંગમ. ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલા મહાન સૂફી સંત હઝરત ખોજાનદીસા બાવાના વાર્ષિક ઉર્સની ઉજવણી ગુરુવાર 21 ઓગસ્ટ 2025ના રોજ કરવામાં આવી હતી. આ નિમિત્તે સંદલ શરીફની રસમનું આયોજન થયું, જેમાં દરેક ધર્મના હજારો ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. આ ધાર્મિક કાર્યક્રમમાં સર્વધર્મ સમભાવ અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. આ સંદલ શરીફનું પવિત્ર યાત્રા નબીપુરના દેવલાશા સ્ટ્રીટથી શરૂ થઈ હતી. ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને આ યાત્રા દરગાહના આસ્થાના ઉપર પહોંચી, જ્યાં વિધિવત રીતે સંદલની રસમ અદા કરવામાં આવી. આ પ્રસંગે નબીપુર જુમ્મા મસ્જિદના પેશમામ અને નાયક પેશમામ પાટણવાળા બાવા અને સિનોરના ગાદીનાશીન શમસાદ બાવા સહિત અનેક ધર્મગુરુઓ હાજર રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ ધર્મના ભાવિકો પણ ઉમટી હાજરી આપી હતી, જે આ સંતના સંદેશનું વધુ મજબૂત બનાવે છે. સંદલ શરીફનું પૂર્ણાહુતિ બાદ દરગાહના પાટાંગણે મહેફિલ સમા કવ્વાલીનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંતોના સંદેશ અને સંતોનો મહિમા ગાતા કલાકારોએ પોતાની કળા રજૂ કરી હતી. આ પ્રકારના કાર્યક્રમોમાં માત્ર ધાર્મિક ઉજવણી પૂરતા સીમિત ન રહેતા સમાજના શાંતિ, પ્રેમ અને ભાઈચારાની ભાવનાને પણ પ્રોત્સાહન આપે છે. નબીપુરનો આ વાર્ષિક ઉર્સ સાબિત કરે છે કે ધર્મ ભલે અલગ હોય, પરંતુ સૌનો પ્રેમ અને શ્રદ્ધા એક જ છે.